રાષ્ટ્રીય પર્વ એવા પ્રજાસત્તાક દિનની સમગ્ર TAPI જિલ્લાના તમામ તાલુકાઓની સાથે SONGADH નગરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં SONGADH નગરપાલિકા પર ઉપપ્રમુખ એવા પ્રકાશભાઈ ગામિત, જ્યારે રેન્જ ફોરેસ્ટ ઓફિસ પર ગ્લોબલ ડિજિટલ સાયન્સ વિભાગના બાળકો સાથે રેન્જ ફોરેસ્ટ ઓફિસર ચિરાગભાઈ દ્વારા ફરકાવવામાં આવ્યો હતો. પ્રજાસત્તાક પર્વની સમગ્ર TAPI જિલ્લાની સાથે SONGADH નગરમાં સરકારી કચેરીઓ, શાળા, કોલેજ સહિત સામાન્યજનો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં SONGADH નગરપાલિકા પર નગરપાલિકા ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત દ્વારા ધ્વજવંદન કરાવ્યું હતું, જ્યારે સાદડવેલ SONGADH રેન્જ ફોરેસ્ટ ઓફિસ પર રેન્જ ફોરેસ્ટ ઓફિસર ચિરાગભાઈ દ્વારા ધ્વજવંદન કરાયું હતું. ગ્લોબલ ડિજિટલ સાયન્સ વિભાગ સાર્વજનિક હાઈસ્કૂલ SONGADH ના શિક્ષક અને વિદ્યાર્થીઓ ધ્વજવંદન કરી રાષ્ટ્ર નિર્માણના શપથ લીધા હતા. આ પ્રસંગે વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર TAPI જિલ્લાનું આકાશ ગુંજી ઉઠ્યું હતું. જિલ્લા મથક VYARA સાથે આઠે આઠ તાલુકાઓમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરાઈ હતી. SONGADH ના ઐતિહાસિક કિલ્લા પર પણ SURAT ના શિવમ માવલે ગ્રુપની હાજરીમાં ધ્વજવંદન કરી સલામી આપવામાં આવી હતી. ત્યારે ખરેખર દિલથી એક વાક્ય નીકળે છે, જેવી દેશભક્તિ આજે દેખાય છે એવી જ દેશભક્તિ લોકોના હૃદયમાં બારે મહિના દેખાય તો ખરેખર આ દેશ પ્રગતિના પંથે આગળ વધે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. Hetalben Kokani, City Gold News, Tapi.
જી, આપનો પરિચય?
મારું નામ પ્રકાશભાઈ રાજુભાઈ ગામિત, SONGADH નગરપાલિકા ઉપપ્રમુખ.
આજે પ્રજાસત્તાક દિવસ નિમિત્તે SONGADH નગરજનો અને તાલુકાવાસીઓને શું કહેશો?
આજ રોજ મને જે SONGADH નગરપાલિકામાં ધ્વજવંદન કરવાનો મોકો મળ્યો એ બદલ હું SONGADH નગરપાલિકા ચીફ ઓફિસર, SONGADH નગરપાલિકા પ્રમુખ શ્રી, SONGADH નગરપાલિકા કારોબારી શ્રી તથા મારા સાથી સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
નગરના તમામ લોકોને શું કહેશો આ પ્રસંગે?
આજ રોજ પ્રજાસત્તાક દિન નિમિત્તે હું SONGADH નગરપાલિકાની જનતાને હાર્દિક હાર્દિક અભિવાદન આપું છું અને સાથે સાથે જ SONGADH નગરપાલિકા વિકાસના કામ આગળ વધશે એવી હું તમને બાંયધરી આપું છું.
જી, ધન્યવાદ.